નમસ્કાર દર્શક મિત્રો સાથે સાથે આપની તો સમાચારમાં સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લામાં રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે બેઠક યોજી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તેમજ વિવિધ પ્રશ્નની ચર્ચા વિચારણા કરી હતી ત્યારબાદ જિલ્લા જેલ ખાતે નવા બનેલા આવાસનું પણ લોકાર્પણ કર્યું હતું જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ દેશ અને રાજ્યમાં સંવેદનશીલ પરિસ્થિતિ વચ્ચે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી ભરૂચની મુલાકાતે આવી પહોંચ્યા હતા હરસંઘવી ઓચિનથી મુલાકાતને લઈને અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી ગૃહપ્રધાન હરસંઘવીએ ભરૂચ વહીવટીતંત્ર પોલીસ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરૂણ સિરણા જમ્મુસરના ધારાસભ્ય ડી કે સ્વામી ઝઘડીયાના ધારાસભ્ય રિતેશ વસાવા ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદીયા ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી કલેક્ટર ગૌરાંગ મકવાણા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લો અતિ સંવેદનશીલ માનવામાં આવે છે ત્યારે તાજેતરની પરિસ્થિતિમાં સ્થિતિનો તાગ મેળવવા ગૃહમંત્રી હર્ષ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી આ સાથે જ ભરૂચ જિલ્લા જેલ ખાતે જેલના સિપાઈ અને સ્ટાફ માટે અઢાર કરોડના ખર્ચે નવ નિર્માણ પામેલ એકસઠ આવાસનું પણ તેઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું સફીક પટેલ તુફાન એસબી ન્યૂઝ આજે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર પોલીસ વિભાગના વિવિધ અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને ભરૂચ જિલ્લાના વિવિધ વિષયો પર ડિટેલ ચર્ચાઓ અને ખાસ કરી રહ્યો કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતા પૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણનો લોકાર્પણ બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ રહેનાક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની બધી જ મનોકામનાઓ અહિયાં પૂરી કરી શકે પોતપોતાના પોતાના પરિવારના બધા જ સપનાઓ અહિયાં સાકાર થાય તેવી હું શુભકામનાઓ આપું છું આભાર થયો છે